પરિવાર ફાઉન્ડેશન દ્વારા બાળકોને સ્ટીકર આપવામાં આવ્યા. આજરોજ પરિવાર ફાઉન્ડેશન દ્વારા નિતલ કુમાર ગાંધી પ્રમુખ તથા વોર્ડ નંબર 10ના કાર્યકર્તાઓ સાથે રાખીને વડોદરાના સામાજિક યોદ્ધાઓ, સોશિયલ વોરિયર્સ દ્વારા છેલ્લા 15 વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરવામાં આવે છે. તે અંતર્ગત આજરોજ રાજા રામમોહન રાય શાળા, વાસણા તળાવ પાસે, વાસણા ગામ ખાતે શિક્ષણ સમિતિના સભ્ય શ્રી કિરણભાઈ સાળુંકે તથા શ્રી નિશિતભાઈ દેસાઈની ખાસ ઉપસ્થિતિમાં પુસ્તકો તથા નોટબુક પર નામ, વિષય તથા ધોરણ લખવા માટે વીરો તથા શહીદોના ફોટાવાળા સ્ટીકરના નિઃશુલ્ક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવનાર છે, જેથી વિદ્યાર્થીઓ આપણા વીરો તથા શહીદો વિશે જાણે તથા તેઓને આપણો ઇતિહાસ યાદ રહે.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા છેલ્લા 15 વર્ષથી ઘણી સામાજિક પ્રવૃત્તિઓ થતી હોય છે. આવી સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે આજે અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા રાજા રામમોહન રાય શાળાની અંદર આજે સ્ટીકરના વિતરણનો કાર્યક્રમ નિત્તલભાઈ ગાંધી અને એમના ગ્રુપ તરફથી કરવામાં આવ્યો. ખૂબ સરસ મજાનો આ કાર્યક્રમ હતો. બાળકોને એક આપણા દેશના વીર શહીદો અને વીરોની સરસ મજાની એક ફોટોવાળી એક ચિત્ર કરેલું સ્ટીકર આપવામાં આવ્યું છે, જેની ઉપર એમનું નામ, એમનો વિષય, એમનો વર્ગ આ લખવાનું હોય છે. જે સરસ મજાનું એ લોકો લખે અને આપણા વીરોને ઓળખે, આના માટે કરીને એક સારો પ્રયાસ નિત્તલભાઈ ગાંધી અને એમની ટીમ દ્વારા અને અમારા વોર્ડ નંબર 10ના કાર્યકર્તાઓ દ્વારા થયો છે.
પરિવાર ફાઉન્ડેશનના નિત્તલભાઈ ગાંધી અને એમની પૂરી ટીમ કે જેમને આ રાષ્ટ્રભક્તો અને મહાપુરુષો એમના સ્ટીકર બનાવ્યા છે અને જે યુવા પેઢી છે, નવા વિદ્યાર્થીઓ સ્કૂલમાં આવે છે, એમને આ સ્ટીકર આપીને રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ જગાડવાનો જે પ્રયત્ન કરી રહ્યા છે, એમના માટે સમગ્ર એમની ટીમને, પરિવાર ફાઉન્ડેશનને, એ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આવો પ્રયત્ન બીજી બધી જગ્યા પણ એ કરે એવું એમને શુભકામનાઓ પાઠવીએ.